પવિત્ર શ્રાવણ માસની વ્રતની પૂનમ એટલે શ્રાવણી પૂર્ણિમા નિમિત્તે ભૂદેવો દ્વારા પવિત્ર અગ્નો પવિત્ર ધારણ કરવામાં આવી હતી. VADODARA શહેરના માંડવી સ્થિત કલ્યાણરાયજીમંદિર ખાતે બ્રાહ્મણોદિવસ બળેવ નિમિત્તે બદલવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં વૈષ્ણવ સંપ્રદાયના પૂજ્ય આશય બાવા અને પૂજ્ય શરણમ રાજા પણ જોડાયા હતા અને ધાર્મિક વિધિથી યજ્ઞોપવિત ધારણ કરી હતી. વિક્રમ વસંત 2081ની પવિત્ર શ્રાવણ સુદ પૂર્ણિમા છે, જેને શ્રાવણી પૂર્ણિમા પણ કહેવામાં આવે છે. આજે રક્ષાબંધન પણ છે. આજના દિવસે બ્રાહ્મણો અગ્નોપવિત બદલતા હોય છે, ત્યારે દર્ભાવતીના ધારાસભ્ય શૈલેષ મહેતા અને પરમ પૂજ્ય 108 શ્રી દ્વારકેશલાલજી મહોદય શ્રી સુપ્રતો આશ્રતે બાવા અને શરણમ રાજાના આશીર્વાદ તથા સાનિધ્યમાં બ્રાહ્મણોને જનોઈ બદલાવી હતી, જેમાં અંદાજે 300 ઉપરાંત બ્રાહ્મણોએ આજે VADODARAના કલ્યાણ પ્રસાદ ભવન ખાતે જનોઈ સંસ્કાર બદલવાની ધાર્મિક વિધિમાં ઉપસ્થિત રહ્યા હતા.
આજનો દિવસ શ્રાવણ મહિનાની પૂનમ એટલે શ્રાવણી પૂર્ણિમા તરીકે ઓળખાય છે. આ દિવસે રક્ષાબંધન પણ તરીકે પણ ઓળખાય છે. સાથે સાથે શ્રાવણી પૂનમના દિવસે સમગ્ર દેશ અને દુનિયામાં બ્રાહ્મણો યજ્ઞોપવિત પરિવર્તન, યજ્ઞોપવિત બદલવાના કાર્યક્રમો કરતા હોય. બ્રાહ્મણોને નાનપણથી જ એ યજ્ઞોપવિત ધારણ કરવામાં આવે છે અને દ્વિજ તરીકે ઓળખાય છે. બ્રાહ્મણનો બાળક યજ્ઞોપવિત ધારણ કર્યા પછી જ અભ્યાસને વિદ્યાભ્યાસને લાયક બને છે. ત્યાર પછી દર વર્ષે આ યજ્ઞોપવિત પરિવર્તન શ્રાવણી પર્વના દિવસે જ કરવામાં આવે છે. એની પાછળ જે વર્ષ દરમિયાન જાણે જાણે પાપ થયા હોય, નવી ઉર્જાઓ પ્રાપ્ત કરવાની હોય, એના માટે
ઓમ બ્રહ્મણે નમઃ.
અહીંયા આગળ સમગ્ર દેશમાં આ થાય છે અને VADODARAમાં કલ્યાણરાયજી મંદિર ખાતે વૈષ્ણવાચાર્યોની હાજરીમાં આ યજ્ઞોપવિત પરિવર્તનનો કાર્યક્રમ રાખવામાં આવે છે.
આસન કલ્પયામિ. ઓમ પ્રજાપતયે નમઃ આસન કલ્પયામિ. ઓમ બૃહસ્પતયે નમઃ આસન કલ્પયામિ. ઓમ અગ્નયે નમઃ આસન કલ્પયામિ. વાયવે નમઃ આસન કલ્પયામિ. ઓમ સૂર્યાય નમઃ આસન કલ્પયામિ.
વૈષ્ણવાચાર્ય મૂળે બ્રાહ્મણ છે એટલે એ પણ યજ્ઞોપવિત પરિવર્તન કરે છે અને શાસ્ત્રોક્ત રીતે યજ્ઞનારાયણની હાજરીમાં આ યજ્ઞોપવિત પરિવર્તન કરવામાં આવે છે.
ચંદ્રમસે નમઃ આસન કલ્પયામિ. નક્ષત્રેભ્યો નમઃ આસન કલ્પયામિ. ઇન્દ્રાય રાજ્ય નમઃ આસન કલ્પયામિ. યમાય રાજ્ય કલ્પયામિ. વરુણાય રાજ્ય આસન કલ્પયામિ. ઓમ સોમાય રાજ્ય કલ્પયામિ.
હું આજના દિવસે તમામ બ્રાહ્મણોને શ્રાવણી પર્વની શુભેચ્છા પાઠવું છું.
વૈશ્રવણાય રાજ્ય કલ્પયામિ. શુક્રાય કલ્પયામિ.
સાથે સાથે તમામ હિન્દુ ભાઈ બહેનોને રક્ષાબંધનનો દિવસ છે એટલે એમને પણ રક્ષાબંધનની શુભેચ્છા, અભિનંદન પાઠવું.
શુક્રેભ્યાય કલ્પયામિ. આદિત્યેભ્યાય કલ્પયામિ. વિશ્વેભ્યો દેવ્યાય કલ્પયામિ. સાત્યેભ્યો નમઃ કલ્પયામિ. ઋભ્યાય કલ્પયામિ. ઓમ
કૃષ્ણ નમઃ. સર્વપ્રથમ શ્રાવણી પર્વની, રક્ષાબંધન પર્વની આપ સૌને ખૂબ ખૂબ મંગલ કામનાઓ, શુભકામનાઓ છે. પ્રતિવર્ષના જેમ આ વર્ષે પણ કલ્યાણ પ્રસાદના આંગણે શ્રી કલ્યાણરાય પ્રભુના સાનિધ્યમાં સકલ બ્રાહ્મણ બધા મળીને, બ્રહ્મ સમાજ મળીને અને શ્રાવણી નૂતન યજ્ઞોપવિત ધારણનું, યજ્ઞોપવિત પરિવર્તનનું ખૂબ સુંદર આયોજન કરવામાં આવ્યું છે. શ્રી શૈલેષભાઈ સોટા એવં એમનો સમગ્ર પરિવાર, બધા જ બ્રાહ્મણ સ્વજનો બધા સાથે મળી અને જેમ વર્ષમાં રિજ્યુનેશન કરવાનું સમય આવે છે, એ જ પ્રકારથી બ્રાહ્મણત્વનું રિજ્યુનેશન, જે પ્રકારથી રક્ષાબંધનમાં બહેન ભાઈને રાખી બાંધી અને એક રક્ષાનું પ્રતિબંધ લે છે, એ જ પ્રકારથી બ્રાહ્મણો આ સૂત્રોના બંધનમાં બંધી અને પરમાત્મા સાથેનું બંધન અને પરમાત્મા સદૈવ બધાની રક્ષા કરે એ ભાવથી બધા યજ્ઞોપવિત ધારણ કરી રહ્યા છે અને આ મહાપર્વને મનાવી રહ્યા છે. શુભમ.